Audio Jungle. Audio Jungle.
વિશ્વ આદિવાસી દિવસના કાર્યક્રમમાં પત્રકાર એકતા પરિષદની નોંધનીય સેવા. હવે પત્રકારો સંગઠિત થઈ સેવા કાર્યો કરતા જોવા મળી રહ્યા છે. યુનો દ્વારા ઘોષિત નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે મનાવવામાં આવે છે. દાહોદ જિલ્લો આદિવાસીઓનો મોટો વિસ્તાર છે. દાહોદ જિલ્લાની આઠમી નવમી ઓગસ્ટ આદિવાસી સંસ્કૃતિ મહારેલી યોજવામાં આવી છે. આ રેલીમાં આદિવાસી સંસ્કૃતિની વિવિધ ઝાંખીઓનું પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેમાં ખેતી પદ્ધતિ તથા ઘાસની ઝૂંપડીઓ અને આદિવાસી ખાવા પીવાના માટીના વાસણો તથા પ્રાકૃતિક રીતે પકાવેલા શાકભાજી તેમજ તેમના રીતે રિવાજો અને પરંપરાની ઝાંખીઓએ ખૂબ જ આકર્ષણ જમાવ્યું હતું. જ્યારે દેશી ઢોલ અને ડીજેના તાલે આનંદ આદિવાસી પ્રજા ઝૂમતી નજરે પડી હતી. આદિવાસી પ્રજા એ શાંતિપ્રિય છે, તેઓ શિસ્તમાં માનનારી પ્રજા છે અને ખંતીલી અને મહેનતુ આદિકાળથી પ્રકૃતિનું રક્ષણ કરતી આવી છે. કાયદો અને કલમનું ઓછું જ્ઞાન છતાં વધુ સમજદાર પ્રજા છે. સામાજિક સંસ્થાઓ દ્વારા નાસ્તા પાણીના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. જ્યારે ગુજરાત પત્રકાર એકતા પરિષદના સંગઠનના બેનર હેઠળ દાહોદ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પણ બિરસા મુંડા ચોકમાં ગરમ ગરમ ભજીયા અને પાણીની સેવા આપવામાં આવી હતી. આજની મહાસંસ્કૃતિ રેલીમાં વહીવટી તંત્ર તથા પોલીસ વિભાગ દ્વારા પણ સારી કામગીરી હાથ ધરવામાં આવી હતી તથા સામાજિક અને રાજકીય આગેવાનો અને તમામ પાર્ટીના પ્રતિનિધિઓના સાથ સહકાર આપ્યો હતો. આ રેલીમાં લગભગ એક લાખ જેટલી આદિવાસી ભાઈ બહેનોએ ભાગ લીધો હતો અને પરંપરાગત નૃત્ય સાથે ઝૂમ્યા હતા. આ રેલી એક યાદગાર રેલી બની હતી. યોગેશભાઈ દરજી, દાહોદ.